સમાચારની શરૂઆત કરીએ. હોંગકોંગના તાઇપો જિલ્લામાં બહુમાળી ઇમારતમાં ભીષણ આગ લાગી છે. 35 માળની રહેણાંક ઇમારતોમાં આગ લાગતા 44 લોકોના મોત થયા. 300થી વધુ લોકો ગુમ થયેલા લોકોની શોધખોળ શરૂ કરવામાં આવી છે. 700થી વધુ ફાયર ફાઇટર રાહત અને બચાવ કામગીરીમાં લાગ્યા છે. 8 ઇમારતમાં એકસાથે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. કોમ્પ્લેક્સમાં રિપેરિંગના કામકાજ દરમિયાન આ આગ લાગી હોવાની શંકા છે. સમારકામને કારણે બિલ્ડિંગ વાંસના લાકડાથી ઘેરાયેલી હોવાથી આ આગ વધુ પ્રસરી હતી. પોલીસે 3 આરોપીની ધરપકડ કરી કાર્યવાહી શરૂ કરી છે. આ 8 ઇમારતોમાં આગ લાગવાને કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. કોમ્પ્લેક્સમાં જે રિપેરિંગ કામકાજ ચાલી રહ્યું હતું ને તેને જ કારણે આગ લાગી હોવાની શંકા છે તે સેવવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં 44 જેટલા લોકો મોતને ભેટ્યા છે. 300 જેટલા લોકો ગુમ હોવાનું સામે આવી રહ્યું છે. આગના દ્રશ્યો કે જ્યાં આ 8 જે બિલ્ડિંગો છે ત્યાં આગ લાગી હતી. મોટી મોટી જે ઇમારતો આવેલી છે તેમાં આગ લાગવાને કારણે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. 8 જેટલી ઇમારતોમાં ભીષણ આગ લાગવાને કારણે 44 લોકોના મોત થયા છે અને હજુ પણ અનેક લોકો ગુમ થયા હોવાની શક્યતા છે. એટલે કે મોતનો આંકડો હજી પણ વધે તેવી સંભાવનાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. 3 જેટલા આરોપી છે તેમની ધરપકડ અત્યારે કરી લેવામાં આવી છે અને તેમના વિરુદ્ધ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી રહી છે. 700થી વધુ ફાયર ફાઇટર કામે લાગ્યા છે. તાત્કાલિક ઘટના સ્થળે ફાયર બ્રિગેડની ટીમ પહોંચી છે અને આ તમામ જે ઓપરેશન છે તે અહીંયા કરવામાં આવી રહ્યું છે. આગ ઓલવવાની કામગીરી કરવામાં આવી રહી છે. 700 જેટલા કર્મચારીઓ અહીંયા કામ કરવા માટે જોડાયા છે. પાણીનો સતત મારો અહીંયા ચલાવવામાં આવી રહ્યો છે. આગ ઓલવવાની કામગીરી થઈ રહી છે. પાકિસ્તાનના પૂર્વ પ્રધાનમંત્રી ઇમરાન ખાનની હત્યા થયાની અટકળો વહેતી થઈ છે. અદિયાલા જેલમાં બંધ ઇમરાન ખાનની હત્યા થયાની અફવા ફેલાઈ છે. ઇમરાન ખાનની બહેનો છેલ્લા 21 દિવસથી ભાઈને મળવા માંગે છે. જેલના સત્તાધીશો ઇમરાન ખાનને મળવા નથી દેતા. પંજાબના આઈજીપી સમક્ષ ફરિયાદ પણ કરવામાં આવી છે. ઇમરાન ખાનના સમર્થકો મોટી સંખ્યામાં જેલની બહાર એકઠા થયા છે. જ્યાં મહત્વનું છે કે ઇમરાન ખાન 2023થી રાવલપિંડીની અદિયાલા જેલમાં બંધ છે. તેમના પર એકાઉન્ટેબિલિટી બ્યુરોએ આરોપ મૂક્યો હતો કે ખાને પોતાના પત્ની બુશરા બીબીની સાથે મળીને અલકાદિર ટ્રસ્ટ દ્વારા ભારે ભ્રષ્ટાચાર કર્યો હતો. તે ટ્રસ્ટના નામે રિયલ એસ્ટેટ ટાયકૂન માલિક રિયાઝ હુસૈન પાસેથી 60 એકર જમીન દાનમાં મેળવી હતી, જેને કારણે પાકિસ્તાનને કરોડો રૂપિયાનું નુકસાન થયું હતું. જેમાં ઇમરાન ખાનને 14 વર્ષની અને તેઓના પત્ની બુશરા બીબીને 7 વર્ષની સજા કરવામાં આવી હતી.
તો રાજકોટમાં જીત પાબારી આપઘાત કેસમાં પોલીસની કાર્યવાહી. જીત પાબારી મોબાઈલ હજુ સુધી પોલીસને હાથ નથી લાગ્યો. માલવિયાનગર પોલીસ આપઘાતના સ્થળે જઈને પંચનામું કરશે. જીત પાબારીએ ડિપ્રેશનમાં આપઘાત કર્યો હોવાની પોલીસને આશંકા છે. ક્રિકેટર ચેતેશ્વર પુજારાના સાડા છે આ જીત પાબારી અને જેને લઈને પોલીસ છે તે કાર્યવાહી હાથ ધરી રહી છે. સંવાદદાતા ભાવેશ ફોનલાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટમાં જીત પાબારી આપઘાત કેસમાં પોલીસ કાર્યવાહી કરી રહી છે, શું અપડેટ મળી રહ્યા છે હાલ?
ચોક્કસથી જે પ્રમાણે પૂર્વ ક્રિકેટર છે ચેતેશ્વર પુજારા, તેમના શાળાએ આપઘાત કરી લીધો હતો. ગઈકાલે પોતાના ઘરે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. ત્યારે સમગ્ર મામલે હવે માલવિયા પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. એફએસએલની મદદ લઈને આજે જીત પાબારીના જે ઘર છે જ્યાં તેમને આપઘાત કર્યો છે ત્યાં પંચનામું છે તે કરવામાં આવશે. એટલે કે એફએસએલની ટીમ છે તે સાથે રાખવામાં આવશે. સુસાઇડ not છે કે નહીં તે તમામ બાબતોને લઈને તપાસ કરવામાં આવશે. જ્યારે જીત પાબારીનો મોબાઈલ ફોન છે તે ભેદી રીતે ગુમ થયા હોવાની પણ આશંકા છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે. છેલ્લા 2 મહિનાથી જીત પાબારી હતા તે ડિપ્રેશનમાં હોવાનું પ્રાથમિક જે કહી શકાય છે કે કારણ છે તે સામે આવી રહ્યું છે. ક્યાંક પૈસા છે, દેણું છે તે વધી જતા ક્યાંક આ પ્રકારનું પગલું ભર્યું હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવી રહ્યું છે. પરંતુ જે ચેતેશ્વર પુજારા છે ક્રિકેટર અને તેમના જ શાળા દ્વારા આ પ્રકારે આપઘાત કરી લેતા શહેરભરમાં ચકચાર મચી જવા પામી છે. અગાઉ જ્યારે જીત પાબારી ઉપર તેમના જે પૂર્વ જે મંગેતર હતા તેમના દ્વારા દુષ્કર્મ સહિતની જે ફરિયાદ છે તે નોંધાવવામાં આવી હતી ને છેલ્લા ઘણા સમયથી જામીન ઉપર, એટલે કે આ કેસ ચાલુ હતો ને જામીન ઉપર જીત પાબારી હતા તે બહાર હતા ને ત્યારબાદ આ પ્રકારનું તેમને પગલું ભરી લીધું છે, જેને લઈને હવે સમગ્ર મામલે માલવિયા પોલીસ દ્વારા આ મામલે તપાસ કરવામાં આવી રહી છે. જી.
બિલકુલ ભાવેશ, જાણકારી બદલ આપનો આભાર. રાજકોટમાં મિલકત વિવાદમાં બે ભાઈઓ વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. કોંગ્રેસ આગેવાન હરિ કણસાગરાએ નાના ભાઈ સુરેશ કણસાગરા સાથે મારામારી કર્યાનો આક્ષેપ છે. મિલકત વિવાદને લઈને બંને ભાઈ જાહેરમાં પકડ્યા હતા. પૈતૃક મિલકતને લઈને બંને વચ્ચે છેલ્લા 3 મહિનાથી વિવાદ ચાલી રહ્યો છે. મિલકતનો ભાગ માત્ર કાગળ પર મળ્યો હોવાનો સુરેશ કણસાગરાનો દાવો છે. કૃષ્ણા વોટર પાર્કમાં સંબંધીના લગ્નમાં ભેગા થયેલા ભાઈઓ વચ્ચે બબાલ થઈ. નામાંકિત કૃષ્ણા વોટર પાર્કના માલિક વચ્ચે મારામારીની ઘટના બની છે ટોક ઓફ the town અને હાલ તો આ ચર્ચાનો વિષય બન્યો છે.
ભાણેજને દીકરીના લગ્ન હતા કૃષ્ણા પાર્કમાં, ત્યાં હરિભાઈ પણ હતા, અમે પણ આમંત્રણ હતા. એટલે એમાં હરિભાઈ જૂની ફરિયાદને લઈને ધમકી આપીને મારકૂટ કરી અને ટીકાપાટુનો માર માર્યો અને ધમકી આપી કે ઓલી જે તમારી ફરિયાદ કરાવી છે એ ખેંચી લેજો, નકર પછી બધા નહીં રહીએ, પરિવારને બધાને અમે જાનથી હુમલો કરશું.
તો ભાવનગરમાં ખુલસર વિસ્તારમાં ફાયરિંગની ઘટના સામે આવી. કર્મચારી નગરમાં નયનસિંહ ડોડિયા નામના વ્યક્તિએ ફાયરિંગ કર્યું. નિવૃત્ત આર્મીમેને સામાન્ય વાતમાં ફાયરિંગ કર્યું હોવાનું સામે આવ્યું. બાઇક પૂર ઝડપે ચલાવતા ફરિયાદ કરવા ગયા હતા નિવૃત્ત આર્મીમેન. આર્મીમેન નશાની હાલતમાં આવ્યા હોવાનો ફરિયાદી પરિવારનો દાવો છે. પરિવાર સમાધાન માટે જતા ઝઘડો થયો હતો. બાબાલમાં નિવૃત્ત આર્મીમેને લાયસન્સવાળી ગનથી ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગમાં શક્તિસિંહ ગોહિલ, દેવરાજસિંહ જાડેજા ઇજાગ્રસ્ત થયા. બોરતળાવ પોલીસે ફરિયાદ નોંધી સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
નાનો છે એને ગાડી ફાસ્ટ હાંકવાના બહાને એ ઘરે બપોર વચમાં પીધેલી હાલતમાં ઘરે આવ્યો હતો અને બૈરા હતા ને તે મન ફાવે એવી ગાળો બોલીને વિયો ગયો હતો. પછી રાતે અમે ઘરે આવ્યા તો પપ્પાને ફોનમાં એવી મન ફાવે એવી ગાળો દીધી ને આ ને તેને. પછી અમે એના ઘરે ગયા પૂછવાના આ ને તેને, તેમાં જરીક બાંધણ થઈ ગઈ ને અમે બધા બાંધ્યા. પછી એને એની રિવોલ્વર કાઢી, એ પોતે એક્સ આર્મી છે. રિવોલ્વર કાઢીને મારી સામે એકવાર રિવોલ્વર રાખી બીવડાયો પહેલાં. પછી એને મને ફાયરિંગ કર્યું, ફાયરિંગ કર્યું તો એ મિસ ફાયરિંગ થયું. પછી બીજું ફાયરિંગ ઘડીક એને રહીને ગાળો બાળો બોલીને પછી મન ફાવે એવું કરીને પછી પાછું હવામાં ફાયરિંગ કર્યું.
સુરતમાં સ્ક્રેપનો માલ આપવાના નામે છેતરપિંડી કરનાર આરોપી પકડાયો છે. એકોસલ પોલીસે બાતમીને આધારે અરુણ અગ્રવાલને મુંબઈથી પકડી પાડ્યો. એકોસલ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. અરુણ અગ્રવાલે 2 કરોડ 19 લાખ રૂપિયા પેમેન્ટ લઈને માલ આપ્યો ન હતો, જેમાં સાસ ઓવરસીઝ અને રેડિયન્ટ ઓવરસીઝના નામે છેતરપિંડી કરી છે. સુરતના યુવકને મોરિશિયસ ભારત વચ્ચે સ્ક્રેપ સપ્લાયની લાલચ આપી હતી. યુવકને વિદેશનું સ્ક્રેપ સસ્તામાં અપાવવાની વાત કરીને આ છેતરપિંડી આચરવામાં આવી હતી.
1 કરોડ અને 60 લાખનો પોતે સ્ક્રેપનો માલ આપેલો, બાકીના 31 લાખ રૂપિયા ચૂકવવાના બાકી હતા. એ દરમિયાન ફરી વખત તેમણે ફરિયાદીને વિશ્વાસમાં એ રીતે લીધા કે બાકીના જે 31 છે, તમે બીજા પણ અમને 71 લાખ રૂપિયા જે રકમ આપો, અમે તમને વધારે સ્ક્રેપનો માલ સસ્તા ભાવે અપાવીશું. અને ત્યારબાદ આ રકમ મેળવી લઈ અને ફરિયાદી સાથે વિશ્વાસઘાત કરે, જે અનુસંધાને ફરિયાદ નોંધ્યા બાદ આરોપી અરુણ મખનલાલ અગ્રવાલની ધરપકડ કરવામાં આવેલ છે અને આ ત્રણેય પાર્ટનરે સાથે મળી અને પોતે જે પૈસા ફરિયાદી પાસેથી વિશ્વાસઘાત કરી લઈ લીધેલા છે, તેઓના રિમાન્ડ ચાલુ છે. પૂછપરછ કરી હાલની આગળની તપાસ ચાલુ.
તો સુરેન્દ્રનગરમાં 100 કલાકમાં 1193 આરોપીઓની તપાસ કરવામાં આવી. 807 આરોપીઓનું ડોઝિયર તૈયાર કરવામાં આવ્યું છે. ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલા શખ્સોની પણ તપાસ કરાઈ. મિલકત, બેંકની માહિતી, સોશિયલ મીડિયા સહિતની તમામ માહિતી છે તે એકઠી કરવામાં આવી છે. સુરેન્દ્રનગર પોલીસની 70 ટીમે દિવસ રાત આ કાર્યવાહી કરી છે. તમામ માહિતી સાથેનો રિપોર્ટ બનાવીને ડીજીપીને સોંપવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે રાજ્યના ડીજીપીએ તમામ જિલ્લાના પોલીસ સ્ટેશનને 100 કલાકમાં 30 વર્ષ દરમિયાન રાષ્ટ્ર વિરોધી અને ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓની તપાસ કરવાનો આદેશ કર્યો હતો.
આ 100 કલાકની કામગીરી દરમિયાન આ જે ટીમ બનાવેલી હતી તેમણે 1193થી વધુ આરોપીઓ ની વિગતો મેળવેલ છે તથા 807થી વધુ આરોપીઓને ટ્રેસ કરવામાં આવેલા છે. આ ઉપરાંત જે આ આરોપીઓ છે તેમના અન્ય ગુનાહિત ઇતિહાસ અને એ બાબતે ચકાસણી કરવા માટે સરકારશ્રી દ્વારા જે અલગ અલગ પોર્ટલ બનાવવામાં આવેલા છે તે પોર્ટલનો ઉપયોગ કરીને પણ માહિતી એકઠી કરવામાં આવી રહેલી છે.
તો ખેડા જિલ્લામાં સરની 72% કામગીરી પૂર્ણ થઈ છે. કામગીરી દરમિયાન 45,000થી વધુ મતદારો મૃત્યુ પામ્યા હોવાનું નોંધાયું. 30,000થી વધુ લોકો કાયમી સ્થળાંતરિત થયા હોવાનો ખુલાસો થયો. મૃત્યુ પામનાર મતદારોમાં મોટાભાગના નડિયાદમાં હોવાનું નોંધાયું છે. સ્થળાંતરિત મતદારોમાં મોટાભાગના લોકો ઠાસરાના હોવાનું ખુલ્યું. નડિયાદમાં 3,000થી વધુ મતદારોનો કોઈ પત્તો નથી. સંવાદદાતા વિનોદ ફોન લાઈન પર જોડાયા છે. વિનોદ, ખેડા જિલ્લામાં એસઆઈઆરની 72% કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે, શું અપડેટ?
જી ને આપણે ખાસ જણાવું કે ખેડા જિલ્લાની અંદર જે સ્તરની કામગીરી ચાલી રહી છે લગભગ 72.21% જેટલી પૂર્ણ થઈ છે અને ખેડા જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા આ માહિતી બહાર આપવામાં આવી છે. અને આપને ખાસ જણાવું કે ખેડા જિલ્લામાં જે પ્રમાણે પીઆરનું જે કામગીરી છે અને જ્યારે ઓનલાઈનની પ્રક્રિયા શરૂ કરી, આપને જણાવો કે ડિજિટલાઇઝેશન કરવા માટેની જે પ્રક્રિયા છે જેમાં આઈટીઆઈના વિદ્યાર્થીઓને ખાસ કામે લગાવ્યા હતા, જે નડિયાદની શાળા નંબર 1ના બૂથની અંદર ખાસ કરીને ડિજિટલનું કામ શરૂ કરવાનું, જેમાં આ સમગ્ર આંકડાઓ સામે આવ્યા છે. આપણે જણાવ્યું કે ખેડા જિલ્લાની અંદર જે 72.21% કામ પૂર્ણ થયું છે તેમાં 44,255 જેટલા લોકોના મોત નોંધાયા છે અને જેમાં હાઈએસ્ટ આંકડા નડિયાદના બહાર આવ્યા છે, જે 11,327 છે. જી નેહા.
બિલકુલ વિનોદ, જાણકારી બદલ આભાર. તો હવે વાત કરીએ કોમનવેલ્થ ગેમ્સની યજમાની વિશે. વર્ષોથી ગુજરાત જેની તૈયારી કરી રહ્યું હતું અને જેના આગમન માટે ગુજરાત થનગની રહ્યું હતું તે ઐતિહાસિક ક્ષણ અંતે આવી ગઈ. ભારતે નાઇજીરિયાને પછાડીને કોમનવેલ્થ ગેમની યજમાની મેળવી લીધી છે. 2030માં ગુજરાતમાં અને તે પણ અમદાવાદમાં કોમનવેલ્થ ગેમ રમાશે, ત્યારે આ જીતના જશ્નની ઉજવણી માટે ગુજરાત કેટલું તૈયાર છે, આવો જોઈએ.
અમદાવાદમાં રમાશે કોમનવેલ્થ 2030. નાઇજીરિયાને પછાડી મેળવી યજમાની. હકીકતમાં આજનો દિવસ ગુજરાત અને સમગ્ર ભારતના યુવાનો માટે ઐતિહાસિક રહ્યો, કારણ કે કોમનવેલ્થ ગેમ્સની 2030ની યજમાની અમદાવાદને મળી ગઈ છે. સ્કોટલેન્ડના ગ્લાસગો શહેરમાં થયેલી મીટિંગમાં અમદાવાદના નામ પર મહોર લાગી. ગ્લાસગોમાં આ ગર્વીલી ક્ષણના સાક્ષી બનવા માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં ભારત તરફથી એક ડેલિગેશન પહોંચ્યું છે. કોમનવેલ્થ સ્પોર્ટ એ એવી સંસ્થા છે જે કોઈ દેશને યજમાની આપવાનો નિર્ણય લે છે. કોઈ પણ દેશ માટે કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરવું એ માત્ર રમતગમતના દ્રષ્ટિકોણથી જ નહીં, આંતરરાષ્ટ્રીય સ્તરે એની સમૃદ્ધિ, વિઝન અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરની રીતે પણ મહત્વનું માનવામાં આવે છે, જેમાં આજે અમદાવાદે જીત મેળવી છે.
कॉमनवेल्थ गेम्स जितनी ही बड़ी 2029 के लिए वर्ल्ड पुलिस गेम्स के लिए भी भारत को मेजबानी करने का अवसर मिलने वाला है, उसको भी भारत के लिए घोषित करा गया है। वैसे 2030 के लिए ओलंपिक गेम्स का आयोजन भी भारत करेगा।
અત્યાર સુધી Australia, Canada, England, Bharat, New Zealand વગેરે સહિત 9 અલગ અલગ દેશો કોમનવેલ્થ ગેમ્સની યજમાની કરી ચૂક્યા છે. એમાં ઓસ્ટ્રેલિયાએ 5 વખત કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કર્યું છે. અત્યાર સુધીમાં ભારતે 3 મલ્ટી સ્પોર્ટ્સ ગેમ્સનું આયોજન કર્યું છે, જેમાં 1951 અને 1982 એશિયન ગેમ્સ અને 2010ની કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કર્યું હતું. આ ત્રણેય રમતોનું આયોજન દિલ્હીમાં જ થયું હતું. હવે કોમનવેલ્થ ગેમ્સ 2030ની યજમાની અમદાવાદને મળી ચૂકી છે, એટલે પહેલી વાર એવું બનશે કે કોઈ ઇન્ટરનેશનલ લેવલની મલ્ટી સ્પોર્ટ્સ ગેમનું આયોજન દિલ્હીની બહાર થશે. એટલું જ નહીં, 2030માં જ્યારે અમદાવાદમાં કોમનવેલ્થ ગેમ્સ યોજાશે ત્યારે એક સંયોગ એવો પણ છે કે કોમનવેલ્થ ગેમ્સના આયોજનની 100મી વર્ષગાંઠ પણ હશે. ભારતનું, ગુજરાતનું લક્ષ્ય માત્ર કોમનવેલ્થ નહીં પરંતુ ઓલિમ્પિક છે અને અમદાવાદમાં ઓલિમ્પિક લેવલની તૈયારીઓ ચાલી રહી છે. કોમનવેલ્થની તૈયારીઓ અંગે જો વાત કરવામાં આવે તો અમદાવાદમાં રિવરફ્રન્ટ કિનારે 215 એકર જમીન પર સરદાર પટેલ સ્પોર્ટ્સ એન્કલેવનું નિર્માણ. સમગ્ર પ્રોજેક્ટ આશરે 4600 કરોડના ખર્ચે તૈયાર થઈ રહ્યો છે. રમતગમત સાથે ગરબા, યોગ, ઓપન બજાર જેવા સાંસ્કૃતિક કાર્યક્રમો થશે.
આ સિવાય વાત કરવામાં આવે તો કોમનવેલ્થ માટે 6000થી 10,000 લોકોની કેપેસિટીવાળું મલ્ટીપર્પઝ એરેના, 5000 લોકોની કેપેસિટીવાળું રિંગ ઓફ યુનિટી, 18,000 લોકોની કેપેસિટીવાળું મલ્ટીપર્પઝ ઇન્ડોર એરેના, 10,000 પ્રેક્ષકોની કેપેસિટીવાળું ટેનિસ સેન્ટર, સ્વિમિંગ સહિતની ગેમ માટે 12,000 લોકોની કેપેસિટીવાળું એક્વેટિક સેન્ટર અને 50,000 પ્રેક્ષકોની કેપેસિટીવાળું ફૂટબોલ સ્ટેડિયમ તૈયાર કરાશે. હાલ આ તમામ કોમ્પ્લેક્સની ખૂબ ઝડપી ગતિએ કામગીરી ચાલી રહી છે. કેટલાક કોમ્પ્લેક્સની કામગીરી પૂર્ણતાના આરે પણ પહોંચી ગઈ છે. કોમનવેલ્થ પર મંજૂરીની મહોર લાગતા જ યુવા ખેલાડીઓ પણ ઝૂમી ઉઠ્યા છે.
ખૂબ જ સારી વાત છે કે આ અમદાવાદમાં જ થાય છે, એ ઓપોર્ચ્યુનિટી છે બધા પ્લેયર્સ માટે એન્ડ અમે હોપ કરશું કે અમે પણ રમી શકીએ.
એ આપણા ગુજરાત માટે ઘણું ગૌરવની વાત છે અને ખાસ કરીને ઇન્ડિયા માટે, શું કામ કે યંગસ્ટર્સને ઘણી નવી ઓપોર્ચ્યુનિટી મળશે એના માટે અને એ લોકો નવા નવા પ્લેયર્સને જોઈને ઘણું શીખવા મળશે એ લોકોને. જેટલા બી નાના છોકરાઓ હશે એ જોવા જશે એ લોકો.
तो यहाँ पर हम लोग जैसे जब प्रैक्टिस करते हैं, हम लोग को बहुत अच्छा लगता है, हम लोग को नई चीज़ें सीखने को मिलती है। और अभी जब ये कॉमनवेल्थ का गेम इधर हो रहा है तो फिर हम लोग को बहुत प्राउड फील हो रहा है दैट गुजरात में ऐसा हो रहा है।
કોમનવેલ્થ 2030ને મંજૂરી મળતા જ ગુજરાતમાં જશ્નનો માહોલ છવાયો છે. લોકોએ ફટાકડા ફોડીને આ અવસરને વધાવ્યો છે. હવે 2030માં અમદાવાદમાં રમતગમત ક્ષેત્રે ગુજરાત નવો ઇતિહાસ રચશે. Bureau report, VTV news.
અમદાવાદને કોમનવેલ્થ ગેમ્સ 2030ની યજમાની મળી છે, જે દેશ માટે ખૂબ જ ગૌરવની વાત છે. આ જાહેરાતને પગલે દેશવાસીઓમાં ખુશીનો માહોલ છવાયો છે, તો વિવિધ રમતો સાથે જોડાયેલા ખેલાડીઓમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દુનિયાભરના ખેલાડીઓ અમદાવાદમાં આવશે ત્યારે સ્પોર્ટ્સ ટ્રેનિંગ સેન્ટર અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ મજબૂત બનશે. કોમનવેલ્થ ગેમ્સ 2030ને લઈને વિવિધ રમતોના કોચ પણ ઉત્સાહ દર્શાવી રહ્યા છે. રમત ગમત સાથે જોડાયેલા લોકોને નવી રોજગારીની તક મળશે. ખેલાડીઓ પૂરજોશમાં પ્રેક્ટિસ કરવા લાગ્યા છે, તો દેશવાસીઓમાં ઉત્સાહ અને ઉલ્લાસનો માહોલ જોવા મળી રહ્યો છે.
2026માં જે સ્કોટલેન્ડમાં કોમનવેલ્થ થવાની છે, એના સંદર્ભમાં આપણે 2030માં ગુજરાતમાં પણ અમદાવાદમાં થવાની છે. ફર્સ્ટ ટાઈમ અમદાવાદ હોસ્ટ કરવાનું છે, તો એમાં અમને સ્કોપ દેખાઈ રહ્યા છે કે અમને જે રીતની ગવર્મેન્ટ ફેસિલિટી આપી રહી છે, જે રીતની પ્રોત્સાહન આપી રહ્યું છે, એ રીતનું અમને લાગે છે કે 2030ની કોમનવેલ્થ જ્યારે અમદાવાદમાં થશે તો અમને એમાં સારો અમે પાર્ટિસિપેટ કરશું અને સારું એવું પ્રદર્શન કરશું ઇન્ડિયા તરફથી.
2010માં કોમનવેલ્થ થયું હતું, એના પછી આ બીજી વાર અહીંયા થઈ રહ્યું છે અમદાવાદ અને પછી અમદાવાદમાં થઈ રહ્યું છે. તે અમારા માટે બહુ મોટી વસ્તુ કહેવાય, કેમ કે અમે અહીંયા આ હોમ ગ્રાઉન્ડ કહેવાય અમારું અને અમે અહીંયા પ્રેક્ટિસ કરીએ છીએ. તો અમે ટ્રાય કરીશું કે 2030માં અમે કોમનવેલ્થમાં ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરીએ અને ઇન્ડિયાનું નામ રોશન કરીએ.
મારા માટે બહુ જ સારી વાત છે કે અમારા હોમ ગ્રાઉન્ડ પર કોમનવેલ્થ ગેમ થઈ રહી છે અને ગુજરાત યુનિવર્સિટી પણ અમને પણ બહુ જ સપોર્ટ આપે છે અને અમારી પ્રેક્ટિસ પણ બહુ સારી ચાલે છે. જો અમને ફાઇનાન્શિયલ સપોર્ટ મળશે તો અમે પણ કોમનવેલ્થ ગેમમાં મેડલ લાવી શકીશું અને આગળ પણ વધી શકીશું, નેશનલ, ઇન્ટરનેશનલ પણ જીતી શકીશું. અને અમને બહુ જ આ સારી વાત કહેવાય છે કે અમારા ગ્રાઉન્ડ પર કોમનવેલ્થ ગેમ થઈ રહી છે અને અમારી પ્રેક્ટિસ પણ બહુ સારી ચાલી રહી છે. અમને ગુજરાત યુનિવર્સિટીએ પણ અમને બહુ જ સપોર્ટ આપી રહ્યા છે, બધું આપી રહ્યા છે અને જો અમને ફાઇનલ સપોર્ટ વધુ મળશે તો અમે પણ આગળ બહુ જ બહુ વધુ મેડલ મેળવી શકીશું.
तैयारी तो अच्छी चल रही है और ये बहुत अच्छी अपॉर्चुनिटी है जो कि गुजरात में ही हो रहा है, तो फिर और ज़्यादा अपॉर्चुनिटीज़ आएगी हमारे पास। और हमारी प्रैक्टिस को लेके गवर्नमेंट भी हेल्प कर रही है, गुजरात यूनिवर्सिटी हेल्प कर रही है और जैसे कि स्पॉन्सर मिला है एडीआर की तरफ से और मेरे कोचेस हैं, पेज एकेडमी भी बहुत अच्छा परफॉर्म करने के लिए मेहनत कर रही है मेरे पे, तो फिर मेरे लिए तो अच्छी अपॉर्चुनिटी है और मैं उसके लिए मेहनत कर रहा हूँ।
જે પ્રકારે અત્યારે દેશવાસીઓમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદને આ યજમાની મળવાને કારણે લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખેલાડીઓમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિવિધ રમતોના કોચ પણ તૈયારીમાં લાગ્યા છે. રમતગમત સાથે જોડાયેલા લોકોને નવી રોજગારી મળવાની પણ તક ઊભી થશે. અમદાવાદને કોમનવેલ્થ ગેમ્સ 2030ની આ યજમાની મળી છે.
अपॉर्चुनिटी आप देखेंगे वर्ल्ड में जैसा बेस्ट जो भी कंपटीशन है टॉप लेवल में, जैसे ओलंपिक है, then world championship है, वर्ल्ड चैंपियनशिप का स्पेसिफिक गेम पे होता है, then Commonwealth game है, then Asian games है, इस टॉप लेवल का कंपटीशन है। अगर अहमदाबाद में ये जो आ रहा है कॉमनवेल्थ गेम, बहुत खुशी की बात है। कभी हम लोग सोचा भी नहीं थे कि अहमदाबाद में ये आने वाला है और अगर हम ये हमारे बहुत मोटिवेट कर रहे हैं। हम लोग ओलंपिक की तैयारी, दो लोग 36 ओलंपिक के लिए तैयारी कर रहे हैं। हमारे पास ग्रास रूट लेवल का एक प्रोग्राम है हमारे एकेडमी का, साथ साथ ये आ गए तो हम लोग बड़े लोग के भी प्रोग्राम है, तो और भी ये हमें मोटिवेट करेंगे। और भी हम चाहते हैं जो अहमदाबाद से एक एथलेट, दो एथलेट्स जो हम मेडल मिले, कम से कम मेडल मिले, एथलेटिक्स में मेडल मिले, बहुत टफ होता है एथलेटिक्स में मेडल मिलने का। अगर यहाँ पर मेडल मिलना है तो हमारे ये सक्सेसफुल हो।
મણિપુરમાંથી 40 કિલો વિસ્ફોટ ભરેલું રોકેટ મળી આવ્યું છે. ચુરાચંદપુર જિલ્લામાંથી સુરક્ષા કર્મચારીઓએ આ રોકેટને જપ્ત કર્યું છે. સર્ચ ઓપરેશનમાં મોટા પ્રમાણમાં હથિયારો પણ મળી આવ્યા છે. Long range rocket launching stand સહિતનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. ચુરાચંદપુર જિલ્લામાંથી સુરક્ષા કર્મીઓ આ રોકેટને જપ્ત કર્યું છે. અત્યારે હાલ સમગ્ર મામલે સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે.